નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 1/11/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ વિક્રમ સંવત 2082, કારતક માસ, શુક્લ પક્ષ, ભીષ્મ પંચક, પ્રબોધિની એકાદશી. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 43 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 3 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે દસમ તિથિ, 9 કલાક 11 મિનિટ સુધી દસમ, ત્યાર પછી અગિયારસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે શતભિષા નક્ષત્ર, 18 કલાક 20 મિનિટ સુધી શતભિષા, ત્યાર પછી પૂર્વ ભાદ્રપદ. યોગ જોઈએ તો યોગ છે ધ્રુવ યોગ, 26 કલાક 10 મિનિટ સુધી, ત્યાર પછી વ્યાઘાત યોગ. કરણ જોઈએ તો કરણ છે ગર કરણ, 9 કલાક 11 મિનિટ સુધી, ત્યાર પછી વણિક કરણ 20 કલાક 27 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ણુ ભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કુંભ, ગ સ સ સ. તો હવે આપણે બારે રાશિઓનું ગોચરફળ જોઈએ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચરફળ જોઈએ તો હા, આ ગોચરફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્ર સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ તો આ મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રમાં થોડી ધીરજ રાખવી જરૂરી રહી શકે છે. આજે તમારા મહેનતનું ફળ તમને થોડા વિલંબથી મળી શકે છે. આજે તમારા કોઈ પણ સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને શનિવાર હોવાથી આજે તમારા શનિદેવની ઉપાસના કરવી તમારે ખૂબ જરૂરી રહેશે, જેથી કરીને તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થઈ શકે. મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો 9 અને તેમનો અશુભ અંગ જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બાવા કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને ખૂબ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં પણ તમારી રુચિ વધી શકે છે, જેથી કરીને તમે ધાર્મિક કાર્યો સારા સારા કરી શકો. આજે તમારા લાંબા સમયથી અટકેલા કામો પણ પૂરા થશે, જેથી તમને તમારા લાભ મળી શકશે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો 6 અને તેમનો અશુભ અંગ જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારે અચાનક નાણાકીય લાભ થઈ શકશે, જેથી કરીને તમને ઘણો એવું નાણાંની બચાવ કરી શકો. આજે તમે વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી છે. આજે તમે કોઈ પણ રહસ્યમય બાબતોમાં તમારો રસ ખૂબ વધી શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ ભાગીદારીના કામમાં સાવધાની રાખવી તમારે જરૂરી રહેશે. આજે તમારા જીવન સાથી સાથે પણ તમારો મતભેદ થઈ શકે છે, જેથી તમારે જીવનસાથી સાથે મતભેદ તમારે ટાળવા જોઈએ. આજે તમારે સામાજિક સંબંધોમાં પણ સંતુલન જાળવવું જરૂરી રહેશે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ કે સિંહ રાશિવાળા માટે આજે તમારે શત્રુઓથી ઘણું સાવધાન રહેવું જરૂરી છે. આજે તમે પરંતુ તમારી બુદ્ધિથી તેમને તમે પરાસ્ત કરી શકશો. આજે તમે નોકરીમાં પણ ઘણી મહેનત કરવાથી પણ તમને સફળતાઓ મળી શકે છે, જેથી કરીને તમને મહેનતનું તમને ફળ મળી શકે અને તેમાં તમને લાભ થઈ શકે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ ણ કે કન્યા રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમને કોઈ પણ શિક્ષણ અને અભ્યાસમાં તમારી પ્રગતિ થઈ શકે છે. આજે તમને પ્રેમ સંબંધોમાં પણ ઘણી એવી ખુશી જળવાઈ રહેશે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રહેતા કે તુલા રાશિવાળા માટે આજે તમારે પારિવારિક શાંતિ પર ધ્યાન આપવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી કે વાહન સંબંધિત કાર્યોમાં તમને થોડો એવો વિલંબ થઈ શકે છે, પણ અંતે તમને તેમાં પણ લાભ થશે. આજે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ તમારે થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નાની એવી કે ટૂંકી મુસાફરીનો ઘણો એવો સારો એવો યોગ છે. આજે તમારા મિત્રો અને ભાઈ બહેનોનો પણ તમને ઘણો એવો સહયોગ મળી શકે છે. આજે તમારા વિચારો તમે કોઈ પણ સામે સ્પષ્ટતાથી રજૂ કરી શકશો. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમને આર્થિક સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમે પરિવાર સાથે પણ તમારો સારો એવો સમય તમે પસાર કરી શકશો. આજે તમારી વાણીમાં પણ ઘણી એવી મધુરતા રાખવાથી તમારા કામ સરળતાથી સારા અને સ્પષ્ટ એવા થઈ શકશે, જેથી કરીને તમને તેમાં પણ ઘણો એવો લાભ થશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા કામ કે સરકારી કામો હશે તે પણ આજે તમે પૂરા કરી શકશો. આજે તમારા પર શનિદેવની કૃપા હોવાથી, શનિદેવની પૂજા કરવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ આધ્યાત્મિકતા તરફ તમારો થોડો એવો ઝુકાવ રહી શકે છે. આજે તમારે કોઈ પણ દૂરની યાત્રાનો પણ યોગ બની શકે છે, જેથી કરી તમે દૂરની યાત્રાઓ કરી શકશો. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. આજે તમારા કોઈ પણ મોટા ભાઈ બહેનોનો પણ તમને સહયોગ સાથ ઘણો એવો મળી શકશે, જેથી કરીને તમને તેમાં પણ લાભ થઈ શકે. આજે તમારા કોઈ પણ રોકાણ કરો તો તેના માટે પણ આજે તમારો સારો એવો દિવસ છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 1/11/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.